નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના આજના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર જાણવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. રાજ્યમાં મચ્છરજન્ય અને ચેપજન્ય રોગચાળો વધ્યો. વડોદરામાં બે દિવસમાં બસો પંદર શંકાસ્પદ, ચિકનગુનિયાના ચોસઠ, મલેરિયાના બે હજાર એકસો ચોરાણું અને ટાઇફોઇડના બાસઠ કેસ નોંધાયા. અમદાવાદમાં પણ પરિસ્થિતિ ગંભીર બની. અહીં સ્વાઇન ફ્લૂના એક દર્દી પોઝિટિવ મળ્યો, જ્યારે ડેન્ગ્યુના ત્રાણું, ચિકનગુનિયાના ત્રેવીસ, મલેરિયાના ઓગણત્રીસ, વાયરલ ઇન્ફેક્શનના એકસો સડસઠ, હેપેટાઇટિસના બાર અને ટાઇફોઇડના સાત કેસ નોંધાયા. સોલા સિવિલમાં ઓપીડી પંદર હજાર એકસો સુડતાલીસે પહોંચી. રાજકોટના વિદ્યાનગર રોડ પર આવેલી ડોક્ટર હિમાંશુ ઠક્કરની હોસ્પિટલમાં એક અનોખો કેસ નોંધાયો હતો. ત્રેપન વર્ષીય મહેશ્વરીબેન મંગલિકાના ગળામાં સોપારીનો ધારદાર કટકો ફસાઈ ગયો હતો, જેને ડોક્ટર ઠક્કરે દૂરબીન વડે ઓપરેશન કરીને સફળતાપૂર્વક દૂર કર્યો. અન્નનળી સંકોચાઈ જવાથી આવું બન્યું હતું. અગાઉ પણ બે હજાર ચૌદમાં આવા જ કેસમાં વટાણો ગળામાં ફસાતા ડોક્ટર ઠક્કરે બચાવ કર્યો હતો. નેપાળમાં હિંસક પ્રદર્શનો વચ્ચે અઢાર જિલ્લાની જેલમાંથી છ હજાર કેદી ભાગી ગયા છે. આ દરમિયાન પાંચ કેદીઓએ ભારત નેપાળ બોર્ડર પરથી ભારતમાં પ્રવેશ કરવાનો પ્રયાસ કર્યો છે, પરંતુ એસબીએસબીએ તેમને ઝડપી લીધા છે. પૂછપરછમાં કેદીઓએ કહ્યું કે નેપાળમાં હાલ પરિસ્થિતિ અત્યંત ખરાબ છે, લોકોની હત્યા થાય છે અને તેઓ પાછા જવા માંગતા નથી. તેમના જણાવ્યા મુજબ તેઓ ભારતીય જેલમાં રહેવાનું પસંદ કરશે. બનાસકાંઠામાં ચાર દિવસથી ભારે વરસાદે તબાહી મચાવી. સુઈગામ સહિતના ગામો અને ખેતરો પાણીમાં ડૂબ્યા હતા. આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જિલ્લાની મુલાકાત લઈ સ્થિતિનું મૂલ્યાંકન કરશે. વિધાનસભામાં આ મુદ્દો ગુંજ્યો છે. મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે હવામાન આગાહી પછી ત્રણ કરોડ એસએમએસ મોકલ્યા, પાંચ અધિકારીઓની નિમણૂક થઈ છે. મુખ્યમંત્રી કંટ્રોલ રૂમમાંથી દેખરેખ રાખે છે. સીબીડીટીના નોટિફિકેશન મુજબ વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે આઈટીઆર ફાઇલ કરવાની છેલ્લી તારીખ એકત્રીસ જુલાઈથી વધારીને પંદર સપ્ટેમ્બર બે હજાર પચીસ કરવામાં આવી હતી. જો તમે પંદર સપ્ટેમ્બર સુધીમાં પણ આઈટીઆર ફાઇલ કરવામાં અસમર્થ હોવ તો કલમ બસો ચોત્રીસ એ હેઠળ વ્યાજ અને કલમ બસો ચોત્રીસ એફ હેઠળ લેટ ફી વસૂલવામાં આવી શકે છે. જોકે છેલ્લી તારીખ ચૂકી ગયા પછી પણ તમે એકત્રીસ ડિસેમ્બર સુધી મોડી રિટર્ન ફાઇલ કરી શકો છો, પરંતુ લેટ ફી અને વ્યાજ લાગુ પડશે. પશુપાલન મંત્રી રાઘવજી પટેલે વિધાનસભામાં જણાવ્યું કે ગુજરાત સરકાર પશુપાલનને મુખ્ય વ્યવસાય બનાવી દૂધ ઉત્પાદન વધારવા અને પશુપાલકોને સ્વનિર્ભર કરવા પ્રયાસરત છે. પશુ સંવર્ધન અને આરોગ્ય સુવિધાઓને પ્રાથમિકતા આપવામાં આવી છે. છેલ્લા ત્રણ વર્ષમાં બસો પંચાવન નવા સ્થાયી પશુ દવાખાના સ્થાપ્યા છે અને બે હજાર પચીસ છવ્વીસમાં બસો વધુ મંજૂર થયા. કચ્છમાં બે વર્ષમાં બાર નવા દવાખાનાને મંજૂરી મળી છે.
ધારાસભ્ય કુમાર કાનાણીએ હેલ્મેટ ફરજિયાત નીતિ સામે ખુલ્લો વિરોધ નોંધાવ્યો છે. તેમણે કહ્યું કે હેલ્મેટ ફરજિયાત કરવાનો નિર્ણય યોગ્ય નથી અને રાજ્ય સરકારે પુનઃવિચાર કરવો જોઈએ. રાજકોટ અને સુરતમાં લોકોનો રોષ વધ્યો છે. ગૃહ વિભાગના નિર્ણય પર સવાલ ઉઠાવતા તેમણે રાજ્યના શહેરો અને મહાનગરોમાં હેલ્મેટ નીતિ પર પુનઃવિચારની ભલામણ કરી, જેથી જનતાને તકલીફ ન થાય. ગુજરાત વિધાનસભામાં ધારાસભ્ય ઉમેશ મકવાણાએ ચિત્ર સંગીત અને વ્યાયામ શિક્ષકોની ભરતી માટે માંગ કરી હતી. તેમણે પૂર્વ સૈનિકોને વ્યાયામ શિક્ષક તરીકે પ્રાથમિકતા આપીને ભરતી કરવાની રજૂઆત કરી. સરકારે જવાબ આપ્યો કે આ ભરતીઓ માટે કમિટી બનાવવામાં આવશે અને તેની ભલામણોને આધારે નિર્ણય લેવાશે. આ માંગથી પૂર્વ સૈનિકોમાં આશા જગાડાઈ છે. એલઆરડી ભરતીને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. ભરતી બોર્ડ દ્વારા લાયક ઉમેદવારો માટે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેના કોલ લેટર બહાર પાડવામાં આવ્યા છે. હવે ઉમેદવારો પોતાની વિગતો સાથે કોલ લેટર ડાઉનલોડ કરી શકે છે અને નિર્ધારિત તારીખે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે હાજર રહી શકે છે. ભરતી સંબંધિત સંપૂર્ણ માહિતી ભરતી બોર્ડની અધિકૃત વેબસાઇટ પર ઉપલબ્ધ છે. વરસાદી મોસમમાં મચ્છરોની સંખ્યા વધતા ડેન્ગ્યુ અને મલેરિયાના કેસોમાં વધારો જોવા મળી રહ્યો છે. સુરેન્દ્રનગર અને આસપાસના વિસ્તારોમાં છેલ્લા દિવસોમાં ડેન્ગ્યુના દસ કેસો નોંધાતા તંત્ર એલર્ટ બન્યું છે. સામાન્ય તાવ જેવા લક્ષણો હોવાથી ગંભીરતા સમજી શકતા નથી, જેના કારણે સારવાર મોડે થાય છે. રોગચાળો ફેલાતા અટકાવવા પાંચસોથી વધુ આરોગ્યકર્મીઓ કામગીરીમાં જોડાયા છે અને ફોગિંગ તથા દવા છાંટવાનું શરૂ કરાયું છે. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ બે હજાર છવ્વીસ માટે મોટું અપડેટ સામે આવ્યું છે. આ ટુર્નામેન્ટનું સંયુક્ત આયોજન ભારત અને શ્રીલંકા કરશે. પાકિસ્તાનની ટીમની બધી મેચ ન્યુટ્રલ સ્થળે રમાશે. ફાઇનલ મુકાબલો અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ કે પછી કોલંબોના આર પ્રેમદાસા સ્ટેડિયમમાં યોજાશે, પરંતુ તેનો અંતિમ નિર્ણય પાકિસ્તાનની ટીમ ફાઇનલમાં પહોંચશે કે નહીં તેના આધારે લેવાશે. આ અનોખી વ્યવસ્થાને કારણે ક્રિકેટ ચાહકોમાં ભારે ચર્ચા થઈ રહી છે. આજે સોનાના ભાવમાં સામાન્ય ઉછાળો જોવા મળ્યો છે. બાવીસ કેરેટમાં બસો રૂપિયા અને ચોવીસ કેરેટમાં બસો ઓગણીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામમાં ઉછાળો જોવા મળ્યો છે. દેશમાં સોનાનો ભાવ બાવીસ કેરેટમાં એક લાખ એક હજાર ત્રણસો રૂપિયા અને ચોવીસ કેરેટમાં એક લાખ દસ હજાર પાંચસો નવ રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર ટ્રેડ કરી રહ્યો છે, જ્યારે ચાંદીમાં એક લાખ ત્રીસ હજાર રૂપિયા પ્રતિ કિલોએ ટ્રેડ કરી રહી છે. ગુજરાત વિધાનસભામાં કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું કે જીએસટી સુધારા બાદ ખેડૂતોને મોટો ફાયદો થશે. ટ્રેક્ટર પરનો બાર ટકા અને તેના પાર્ટ્સ પરનો અઢાર ટકા જીએસટી ઘટાડીને હવે પાંચ ટકા કરવામાં આવ્યો છે. પરિણામે ટ્રેક્ટરની કિંમત પર પાંત્રીસથી પિસ્તાલીસ હજાર સુધીનો વધારાનો લાભ મળશે. કૃષિ યાંત્રિકીકરણ યોજનાના ખેડૂતોને પણ લાભ આપવા સાધનોની ખરીદીની સમયમર્યાદા બાવીસ સપ્ટેમ્બરથી આગામી ત્રીસ દિવસ સુધી લંબાવવામાં આવી છે.
ભારત સાથે ટેરિફ વિવાદ વચ્ચે ટ્રમ્પને મોટો ઝટકો લાગ્યો છે. યુએસ કોર્ટે ફેડ ગવર્નર લિસા કુકને હટાવવાના ટ્રમ્પના નિર્ણય પર સ્ટે લગાવી દીધો છે. કેસ પૂરો ન થાય ત્યાં સુધી તેમને પદ પરથી દૂર કરી શકાશે નહીં. પચીસ ઓગસ્ટના રોજ ટ્રમ્પે કુક પર મોર્ટગેજ છેતરપિંડીનો આરોપ લગાવીને તેમને બરતરફ કરવાની જાહેરાત કરી. આરોપ મૂકવામાં આવ્યો હતો કે તેમણે જ્યોર્જિયા અને મિશિગનમાં મિલકતો માટે ખોટા દસ્તાવેજો પર સહી કરી હતી. સુરેન્દ્રનગરમાં ખાદ્ય તેલના ભાવ વધારાથી લોકોનું બજેટ ખોરવાઈ રહ્યું છે. એક સપ્તાહમાં કપાસિયા તેલના ડબ્બાનો ભાવ બે હજાર ત્રણસો ત્રીસથી વધીને બે હજાર ત્રણસો પિસ્તાલીસ રૂપિયા થયો છે, જ્યારે સિંગ તેલ બે હજાર ત્રણસો સાહીઠથી બે હજાર ત્રણસો નેવું રૂપિયા થયો છે. મહિને ચોવીસ હજારથી વધુ કપાસિયા તેલના ડબ્બા વેચાતા ભાવ વધારાથી ત્રણ પોઈન્ટ છ લાખનું ભારણ વધશે. સતત વરસાદ અને માલની ઓછી આવકને કારણે ભાવ વધ્યા છે, જેથી ઝાલાવાડના લોકો તેલની પસંદગીમાં મૂંઝવણમાં છે. સોળ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ રાજ્યની તમામ પ્રાથમિક શાળાઓના સમયમાં દિવસ પૂરતો ફેરફાર કરાયો છે. ભારત સરકારના ઓપરેશન સિંદૂર અને પીએમ મોદીના જન્મદિવસ નિમિત્તે સોળ સપ્ટેમ્બરે સવારે આઠથી સાંજે ચાર વાગ્યા સુધી ગુજરાતમાં ત્રણસોથી વધુ જગ્યાએ રક્તદાન શિબિરનું આયોજન કરાયું છે. રાજ્યના તમામ કર્મચારીઓ અને પ્રાથમિક શિક્ષકો આ શિબિરમાં જોડાઈ શકે તે માટે શાળાઓનો સમય સવારે આઠથી અગિયાર વાગ્યા સુધીનો કરાયો છે. નેપાળમાં સત્તા પરિવર્તન બાદ હવે વચગાળાની સરકારના નેતૃત્વ માટે સુશીલા કાર્કીનું નામ આગળ આવ્યું છે. પૂર્વ મુખ્ય ન્યાયાધીશ કાર્કીને જેનજીએ પોતાનો નિર્ણય જણાવ્યો અને તેમણે તે સ્વીકાર્યો છે. આ સાથે કાર્કી નેપાળની પહેલી મહિલા વડાપ્રધાન બની શકે છે. બે હજાર સત્તરમાં રાજકીય દબાણ સામે લડીને કાર્કીએ ન્યાયિક સ્વતંત્રનું રક્ષણ કર્યું હતું. તેમની આત્મકથા ન્યાય અને નવલકથા કારા પણ લોકપ્રિય બની છે. સરકારે જીએસટી કાઉન્સિલની બેઠકમાં પેકેજ દૂધને પાંચ ટકા જીએસટીમાંથી મુક્તિ આપવાનો નિર્ણય કર્યો છે. આ નિર્ણય અમલમાં આવતાની સાથે જ અમૂલ અને મધર ડેરી જેવી મોટી દૂધ ઉત્પાદક બ્રાન્ડના ભાવમાં ઘટાડો થશે. આ પગલાંનો મુખ્ય ઉદ્દેશ વધતી મોંઘવારી વચ્ચે દૂધ જેવી આવશ્યક વસ્તુને સામાન્ય ગ્રાહકો માટે વધુ સસ્તું બનાવવાનો છે, જેથી દરેક પરિવારને ગુણવત્તાયુક્ત દૂધ સરળતાથી મળી શકે. અમદાવાદમાં કન્સ્ટ્રક્શન વેસ્ટ, માટી અને કચરો રોડ કે જાહેર સ્થળે નાખનાર નાગરિક પર કડક કાર્યવાહી થશે. કોર્પોરેશન દ્વારા નિયમ મુજબ આવા નાગરિકને પચીસ હજારથી એક લાખ રૂપિયા સુધીનો દંડ ફટકારાશે. સરકારી વિભાગ કે એજન્સીઓ પણ જાહેરમાં કચરો નાખી શકશે નહીં. નિયમ અમલમાં લાવવા શહેરના સાતેય ઝોનમાં વિશેષ સ્ક્વોડ તૈયાર કરાશે. મ્યુનિસિપલ કમિશનરે એસઓપી જાહેર કરી તાત્કાલિક અમલની સૂચના આપી છે.